ભગવાને અખિલ બ્રહ્માંડના માલિકે અવતાર તો ઘણા ધર્યા હશે, પણ જે પોકરણગઢમાં અજમલ રાજાના ઘેર પીર થઈને પૂજાણા ને એ અલખ ધણી રામાપીરનો અવતાર ધર્યો, એવો અવતાર તો કોઈ દિવસ ભગવાનના એકે અવતાર કાર્ય નથી. વાલા, જે દિવસ રણુજામાં રામાપીર પૂજાય છે એનું રુણીચા ધામ કહેવાય છે. આજે જગતમાં કોઈ એવો માણસ નથી કે જેને રણુજા જોયું નથી. એની એક માનતા માનો ને તો કોઢિયાના કોઢ મટી જાય, રોગિયાના રોગ મટી જાય. વાલા, એના ભક્તોની સામે આંગળી કરે એના પેઢીઓના નકશા મટી જાય. તો આ તો પોકરણગઢનો પીર છે, એની વાતો આજે મારે કરવી છે. તો રણુજામાં આજે રામાપીરની જે સમાધિ છે ને એ કદાચ પાંચસો છસો વર્ષ જૂની સમાધિ છે. અને એવી કહેવત છે કે પોકરણગઢમાં અજમલ રાજાના કોઈ શકન નહોતું લેતું. ત્યારે અજમલ રાજાએ ભગવાન ભોળાનાથ જોડે આજીજી કરીને કાશી નગરીએ જઈને તપસ્યા કરવા બેઠા ને ત્યારે અજમલ રાજાએ અંતે ભોળાનાથને મોતની માગણી કરી. ત્યારે કૈલાસપતિ ભોળોનાથ પ્રસન્ન થયા અને અજમલ રાજાને કીધું કે અજમલ, આજે તારે ભલે દીકરો નથી, તારે ત્રણ દીકરીઓ છે, પણ હું ભોળોનાથ કોઈનો દીકરો થયો નથી કે થવાનો નથી. આજે તું દ્વારિકા નગરી જા, ભગવાન કૃષ્ણ તારા મનોકામના પૂરી કરશે. ત્યારે ભગવાન કૃષ્ણની આજીજી કરી ઘરે આવ્યા, ભગવાન કૃષ્ણનું સ્મરણ કર્યું, મિનળદેને વાત કરી કે આજે મને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા છે અને ભોળાનાથે એવું કીધું કે દ્વારિકા નગરી જાજે ને કૃષ્ણ ભગવાનને સ્મરણ કરજે, ઈ તને દીકરો આપશે. ત્યારે મિનળદેવે વાત કરી કે ભલે દ્વારકા જાઓ, પણ આજ મારા બનાવેલા લાડુડા લેતા જાઓ ને ભગવાનને જમાડજો, કદાચ ભગવાન એક અસ્ત્રીની વેદના જાણીને તમને પ્રસન્ન થઈને દીકરો દઈ દે. ત્યારે અજમલ રાજાએ જ્યારે દ્વારિકાની વાટ પકડી ઈ પહેલા તો સગુણાના વિવાહ કરી દીધા. કેમ કે ગામના મેણા હતા કે જેની ત્રણ ત્રણ દીકરીઓ કુંવારી ફરે, એ અજમલને આજે દીકરો નથી. આવા તો ઘણા બધા લોકો મેણા મારતા. ત્યારે સગુણાના વિવાહ કર્યા. પિંગળગઢના રાજા એમના પુત્ર સાથે સગુણાના વિવાહ કરી દીધા. અને જ્યારે વિવાહ કરીને સગુણાના કંકુના હાથ કરીને જ્યારે અજમલ રાજાએ દ્વારિકાની વાટ પકડીને ત્યાં તો દ્વારકા જ્યાં દ્વારકા જઈ અને ભગવાનના જે પથ્થરનું મંદિર આજે તમે હું જે જોઈ રહ્યા છો ને એ શોભા મંદિર, ત્યાં જઈને તો ભગવાનની આજીજી કરીને અજમલ રાજા કહેવા લાગ્યા કે હે અખિલ બ્રહ્માંડના માલિક દ્વારિકાના નાથ, આજે મારે ઘરને આંગણે એક શેર માટીની ખોટ છે અને શેર માટીની ખોટ જો પૂરી કર ને તું તું જ કરે બાપા. ત્યારે અજમલ રાજાને ભગવાને કઈ જવાબ ના આપ્યો. તો પથ્થરની મૂર્તિ હતી, પણ શ્રદ્ધા હોય ને ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી. પથ્થરની મૂર્તિને જ્યારે જવાબ ના આપ્યો તો અજમલ રાજા ક્રોધે ભરાયા અને ક્રોધે ભરાઈને અજમલ રાજાએ લાડુ ભગવાન ના જમ્યા ને તો જારીનો ઘા કરી દીધો. જારીનો ઘા કર્યો તો પૂજારી આવી ગયો કે આ કઈ ગાંડો લાગે છે. પૂજારીએ એમ કીધું કે અજમલ રાજા, તમે પોકરણગઢના રાજા હશો, પણ આ તો અમારો દ્વારિકાનો રાજા છે, એ અહીંયા મંદિરોમાં ના રહે, એ તો દરિયામાં અંદર હોનાની નગરીમાં રહે. તો અજમલ રાજાની તો ભક્તિ હતી ને ભક્તિની શક્તિ હોય ને વાલા, તો તમે જોઈ જોઈને જોઈ લેજો, જ્યાં ભક્તોની ભક્તિ છે ને તો એને ઝેરનો પણ વિશ્વાસ કરી લીધો છે. મીરાબાઈએ કૃષ્ણના આ કોલે તો રાણાના ઝેર પી લીધા હતા. અને એ દિવસે અજમલ રાજાએ દોટ મૂકી અને ઘોડો બાંધ્યો દ્વારિકાની લીંબડીએ અને દોટ મૂકી તો સીધો સટ ખાબક્યા દ્વારિકાના દરિયામાં. દ્વારિકાના દરિયામાં દોટ મૂકી ત્યાં તો પૂજારીને તો એમ થયું કે આજે એક રાજા ગાંડો હતો તે મરી ગયો, પણ વાલા આ તો અખિલ બ્રહ્માંડનો માલિક હતો. એને અજમલ રાજાને વધાવી લીધા અને અને પાણિયારીઓ હોમી મળી. અને અજમલ રાજાએ પૂછ્યું કે બેન આ કઈ નગરી? ત્યાં તો એ પાણિયારીઓએ કીધું કે આ તો દ્વારિકાના રાજા કૃષ્ણની નગરી. ત્યારે જ્યાં અજમલ રાજા કૃષ્ણના દરબારમાં આવ્યા ને વાલા, એ દિવસ અખિલ બ્રહ્માંડનો માલિક કપાળે પાટો બાંધીને બેઠો હતો અને એને જોઈને અજમલ રાજા ઘણા મૂંઝાણા કે આજ જો જગતના નાથને કપાળે પાટા બાંધવા પડે તો અમે તો પામર જીવ છીએ, અમારે દુઃખ હોય એમાં શું નવાઈ. ત્યારે અજમલ રાજાએ પ્રભુને પૂછ્યું, પ્રભુએ જ્યાં બાત પીડી ને જગતના નાથે બે વખત બાત પીડી છે, એક જગતમાં સુદામાને અને એક નરસિંહ મહેતાને, ત્રીજા પોકરણગઢના રાજા અજમલને. અને વાલા જે દિવસ કૃષ્ણએ અજમલને બાત પીડી ત્યાં તો બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે આમ તેમ આખું બ્રહ્માંડ ડોલવા લાગ્યું. ત્યારે ભગવાને કનૈયાએ કીધું કે રાજા અજમલ કેમ આવવું પડ્યું તમારે? ત્યારે અજમલ રાજાએ વાત કરી કે પ્રભુ તમે તો અંતર્યામી છો, તમે ત્રિભુવનના નાથ છો, તમારાથી શું વાત અજાણ હોય? ત્યારે પ્રભુએ કીધું કે અજમલ તારે જે જોઈતું હોય એ માગી લે. આજે તે સાબિત કરી બતાવ્યું કે હું ભગવાન, હું ભક્ત છું ભગવાનનો. ત્યારે અજમલ રાજાએ કીધું કે વાલા મારે શેર માટીની ખોટ છે અને પોકરણગઢના રાજમાં ભૈરવ નામનો રાક્ષસ છે કે જેનો આઠે પોરેનો ત્રાસ મચી ગયો છે. ત્યારે અજમલ ત્યારે પ્રભુએ કીધું કે અજમલ ભલે તારે ત્યાં શેર માટીની ખોટ છે ને હું પ્રભુ પૂરી કરીશ. ત્યારે અજમલજીએ કીધું પ્રભુ દીકરો તો આપો પણ તમારા જેવો આપજો. ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક બોલ્યો કે અજમલ મારા જેવો દીકરો તો બીજે ક્યાંય નહીં, હું પોતે જ છું, હું પરમાત્મા છું, મારા જેવો બીજો કોઈ દીકરો ન હોય, હું મારાથી અધિક બીજું અધિક બીજું કોઈ હોય નહીં. ત્યારે અજમલ રાજાએ કીધું ભલે પ્રભુ તો તમે પધારો. ત્યારે અજમલ રાજાની વાતને માન્ય રાખીને અખિલ બ્રહ્માંડના માલિકને સૃષ્ટિ ઉપર રણુજા એવું ધામ ગવરાવવું હશે ને, ત્યારે પ્રભુ બોલ્યા કે અજમલ ભલે તારા ત્યાં હું પધારું છું. ત્યારે અજમલ રાજાને ભગવાને બે ફૂલ આપ્યા કે આ ફૂલની પૂજા કરજે, એમાં ભાદરવા સુદ દસમને પાછલા પોરે તારે ત્યાં એક દીકરો જન્મશે, એનું નામ વિરમદેવજી રાખજે અને અગિયારસના દિવસે પરોડીએ તારે અગિયાર કંકુ પગલા કરીને હું આવું ત્યાં મારું નામ રામદેવ રાખજે. અજમલ રાજાના આટલું કહીને તો હાલતા થયા. પણ.